તમારે હવે તમારા બાને કંઈ સમજાવવું છે કે હા ખરેખર હો, હદ કરી નાખી છે, હદ વટાવી છે તમારા બાએ.
અરે જે પણ જે સમજતા હોય ને એને સમજાવાય ને. અમારા ઘરની પ્રણાલી આ પહેલેથી જ ચાલતી આવી છે, એમાં એનું કંઈ ચાલે નહીં, મારું કંઈ ચાલે નહીં ને તારું કંઈ ચાલવાનું નથી.
બરાબર છે, એ એકદમ સાચું કહ્યું. તમારા બાની આગળ તો કોઈનું આજ સુધી ચાલ્યું જ નથી. અરે હું લગ્ન કરીને પરણીને આવી ત્યારે તમારે ધંધો સેટ કરવો હતો તો તમને કીધું એમ તમે એને કર્યું, એ જેમ કહેતા ગયા એમ કરતા ગયા. પણ હવે આપણા છોકરા છે, આપણા છોકરાઓએ ધંધો સેટ કરવાનો છે, કઈ રીતે કરવો કઈ રીતે નહીં કરવો એ લોકોમાં અક્કલ છે, આજની પેઢી છે, એમાં તમારા બા શું કામ વચ્ચે ડબકા મૂકે છે?
અરે અરે પણ એ પણ બા ના નથી કહેતા, પણ એ છે ને એના પેલા કોઈ છે તાંત્રિક બાબા, એને પૂછ્યા વગર કંઈ કામ નહીં કરે, એને પૂછ્યા વગર તો કરશે જ નહીં. અને જ્યારે હું કામ કરતો હતો ને ત્યારે પણ આ રીતે જ ચાલતું હતું ને આ રીતે જ ચાલવાનું છે.
હે ભગવાન, હા તાંત્રિકને ઓળખે છે બરાબર બા? એ એ માણસો સારા છે, ખરાબ છે, કેવા છે કેવા નહીં એની કોને ખબર. અરે આવું ને આવું ચાલતું રહ્યું ને તો એક દિવસ છે ને આપણે આ ઘર પણ વેચવું પડશે હો. આ બા ને કહો આ બાબામાંથી બહાર નીકળે, આ તાંત્રિકો છે ને કઈ ઘર નહીં ચલાવી આપે આપણા.
આ જ વાત મને દેવાંગ પણ કરતો હતો કે પપ્પા તમે બાને સમજાવો, બાને સમજાવો, પણ બા કોઈનું માને એમ જ નથી. અંધશ્રદ્ધામાં એટલું બધું માને છે ને.
આ અંધશ્રદ્ધામાં ને અંધશ્રદ્ધામાં છે ને કોક દિવસ છે ને આપણી નાવડી ડૂબી જશે. આ તમારા બા તો ઉકલી જશે, પણ પછી પાછળ આપણું શું, આપણી આપણા બાળકોનું શું? બે વહુઓ આવી ગઈ છે ઘરમાં, પણ મન ફાવે એવું તમારા બાએ કરવું છે. પોતાનો જ એક કોક ખરો કેવડાવો છે કે હું કહું ને એમ જ ચાલવું જોઈએ.
અરે આપણા ઘરના વડીલ છે એટલે એની વાત માનવી પડે, એવું નહીં ચાલે. એની જે પ્રણાલી છે એ આપણે નિભાવવી જ પડે.
અરે નિભાવવી જ પડે તો એમાં શું, અમારે અમારું નહીં કરવાનું? આ દેવાંગે પણ કેટલું સારું ધંધા વિશે વિચાર્યું હતું, પણ સમજે કોણ? બાને તો બસ પોતાનો જ કક્કો સાચો કરવો છે.
અરે
ખબર નહીં એક તાંત્રિકના ભરોસે બસ એના ઈશારે ઈ કે એમનું એમ જ કરવું છે.
અરે વહુ બેટા, તમારી વાત સાચી છે, પણ આ વાત લઈને જો હું બા પાસે જાઉં અને કહું ને તો ના કામનો મારી સાથે ઝઘડો કરશે, તમારી મમ્મી જોડે ઝઘડો કરશે ને તમારી સાથે પણ ઝઘડો કરશે ને તમને તો એમ જ કહેશે કે તમને કાંઈ સમજણ નહીં પડે, તમને આજકાલના આવેલા બધી અમને ખબર છે. આ આ જ વસ્તુ આપણા ઘરની પરિસ્થિતિ છે, તો શું કરવું મારે? પણ હું સમજાવવાની બહુ કોશિશ કરું છું પણ બા નહીં માનશે, મારી વાત નહીં માનશે.
પપ્પા, કોઈનામાં શ્રદ્ધા રાખવી ને એ આપણે સમજીએ કે ઠીક છે, ચલો શ્રદ્ધા છે, પણ આ શ્રદ્ધા નથી, આને અંધશ્રદ્ધા કહેવાય. આવું ક્યાર સુધી ચાલશે?
અરે અરે વહુ બેટા, અત્યારે જે લોકો નોકરી કરે છે ને થોડી ઘણી નોકરી કરવા દેવું ને, અત્યારે હું જે બધું મારી સામે સેટ કરેલું છે એ પ્રમાણે ચાલવા દેવું અને પછી બહાર નહીં હશે ત્યારે આપણે બધું સેટ કરીશું.
અરે પણ છોકરાઓને નવો ધંધો સેટ કરવો છે, તમે તમારા ધંધા વખતે ચલાવ્યું વાત બરાબર છે, પણ અત્યારે શું કામ બા એમની ચાટ ડુબાડે છે? બાને કોને શાંતિથી ખાઈ પીને પડ્યા રે, દોઢ પણ ના કરે ઘરની અંદર.
અરે પણ પછી આપણા ઘરમાં ઝઘડા ઊભા થશે પછી વગર કામના.
હા એ તો આમ પણ તમારા બાએ ઊભા કરવા જ છે, એમાં કોઈ નવી વાત નથી.
એના કરતાં અત્યાર સુધી શાંતિથી બેઠા છે, અત્યારે તમે તો શાંતિથી બેસા રહ્યો ને, હમણાં નોકરી કરવા દે ને બંનેને, પછી ધંધો સેટ કરીશું આપણે.
વહુ બેટા, તમે જાઓ. હા, તમે જાઓ. બાનું પિંગુલ છે ને વાગવાનું બંધ નહીં થાય. આપણે કામ ગણાય છે ઘરમાં, જાઓ.
તો શું?
હવે તું મને કે, આ વહુને પણ નથી ગમતું, તને પણ નથી ગમતું, કરે ખુદ મને પણ નથી ગમતું આ વસ્તુ.
હા તો બોલો બે શબ્દ બાને, તો કંઈક નિવેડો નીકળશે.
પણ બોલીને પછી ઝઘડો કરો એના કરતાં ન બોલ્યામાં નવ ગુણ છે, હું એવું માનું છું. એટલે હું કાંઈ નથી કહેતો.
પગ છુવાની કેટલી વખત ના પાડી છે?
માફ કરજો, મેં તો ખાલી તમારા ચરણ સ્પર્શ કર્યા છે.
બેસી જા. સમસ્યા લઈને આવી લાગે કઈ?
હા બાબા.
બોલ.
બાબા, હા, મારા જીવનમાં મેં જે જેટલા કામ કર્યા છે ને એ તમારી આજ્ઞા સિવાય મેં કાંઈ નથી કર્યું, અને જેટલા કર્યા છે ને બધાયમાં મને બહુ લાભ મળ્યો છે.
હમ
પણ હવે આજે જોવો ને, મારા દીકરા ને દીકરાઓ છે ને એમાંથી જે નાનો દીકરો છે ને એને એના દોસ્તાર હારે રહીને કાંઈક ધંધો કરવો છે, તો કરવા દેવાય? બાબા કયો ને.
ચૂપ! કેટલી વખત કીધું છે, મારું કામ ચાલુ હોય ત્યારે વચ્ચે નહીં બોલવાનું.
માફ કરજો બાબા. હું દેખાયું?
નથી લાભ, ના પાડી દેજે એને.
એમાં લાભ નથી?
નથી, એકવાર કીધું ને. એને કહી દેજે જે કામ કરે છે એ કરે, એના દોસ્તારો ભેગો ધંધો કરશે તો એ લોકો એને ધોઈ નાખશે, પૈસામાં ઉતારી દે અને દેવું થઈ જાય, મકાન બકાન બધું વેચાઈ જાય, જે પણ કાંઈ થોડું ઘણું છે એ.
સારું બાબા, જેવી તમારી આજ્ઞા, તમે કહો ને એમ જ થાય. પણ એક બીજી વાત કહું, આ આજકાલના છોકરાઓ, મેં એમ કીધું ને બાબાને મળી આવો ને બાબાની હારે વાત કરીને પછી તમને કહું, હાલા માનતા નથી એ લોકો.
નથી માનતા એ?
હમ
ભસ્મ કરી દો અત્યારે એને.
ના, મારા દીકરા ને દીકરા છે, ભસ્મ નહીં, પણ હું એને કહી કે બાબાએ કીધું છે તો બાબા મને ખાલી એટલું કહો કે હેનો ધંધો કરે તો એમાં એને લાભ છે.
અત્યારે એને એ કોઈ ધંધો નથી કરવાનો. જે ધંધો કરે છે ને, જે કામકાજ કરે છે એ જ એને કરવા દેજે. ધંધો એક પણ કરશે એમાં બધામાં નુકસાની છે એને.
પણ બાબા, અત્યારે તો એ નોકરી કરે છે.
આ તો નોકરી કરવા દેજે.
અને બાબા, આ નાનાની ભેગો ભેગો છે ને મોટોય મંડાણો છે કે મારે ધંધો કરવો છે, પૈસા ક્યાંથી લાવું?
એ તો એક હારે નથી પૂછાતું. આ મારે બીજી વખત હવે જોવું પડશે ને બધું. બે છોકરાનું હારે કહી દીધું હોત તો.
પણ બાબા, બેઉની રાશિ જુદી જુદી હોય.
અરે મારી પાસે બધો જવાબ હોય એક હારે.
માફ કરજો, કંઈક દેખાણું?
એને ના પાડી દેજે, એને ધંધામાં લાભ નથી, એને જે નોકરી ધંધો કરે છે એ જ કરવાનો છે. જ્યાં સુધી મારી રજા ન મળે ત્યાં સુધી છોકરાને કહી દેજે આગા પાછા ન થાય, નહીતર કાંઈ રહે નહીં ઘરમાં.
અરે માડી, એવું થાય હે?
હા,
સારું, તમે જેમ કહેવો ને એમ જ કરે.
એટલે વિધિ કરવી પડશે એના માટે.
વિધિ કરવી પડશે બાબા? તો એ વિધિમાં કેટલો ખર્ચો થાય?
ખર્ચો તો એમાં ભાઈ જે રીતની વિધિ થાય ને એ રીતનો ખર્ચો થાય. એટલે જો તમને કાંઈ પ્રશ્ન હોય તો વિધિ નહીં થાય તો તમે જઈ શકો છો.
ના ના બાબા, શંકા મને નથી, પણ આ આજકાલના છોકરાઓ સમજે નહીં ને માને નહીં ને એને શંકા છે બાબા. એમાં જે વિધિ થતી હોય ને એ મને કહી દ્યો ને, આપણે વિધિ કરી નાખીએ, પણ એમાં ખર્ચો કેટલો થાય ને એ કહી દ્યો મને.
એક વખત કીધું ને, પૈસા જે અંદરથી નીકળશે ને એ આપવા પડશે, અને એની તૈયારી ન હોય તો મારી પાસે આવવાનું ને. એક વખત કીધું તું ને મેં. હે, આ જો આ વીંટી દેખાય છે ને, હમણાં એક સેવકની વિધિ કરી, એના છોકરાને ધંધામાં કંઈ ઠેકાણું નહોતું, મારા વિધિથી ધંધો રાગે પડી ગયો, તો આ વીંટી દાનમાં દઈને વહી ગયો.
તમે
આ કેટલાની થાય ખબર છે? હે, એસી હજાર રૂપિયાની થાય છે. એટલે કદાચ લાખ રૂપિયા માગે, બે લાખે માગે, મને ઉપરથી આદેશ હશે એટલા રૂપિયા અંદરથી નીકળશે, એટલી તૈયારી છે દેવાની.
બાબા, હવે રૂપિયા કેટલા નીકળે ને એના ઉપર આધાર થાય ને. મારી પાસે હશે એટલા તો હું તમને દઈ જ દઈશ, પછી વધારે
તારું કામ નહીં થાય, જા.
ના બાબા, હું ગમે ત્યાંથી કરીશ, ગમે ત્યાંથી કરીશ, મારું કામ કરી દે, મારા છોકરાઓ ઠેકાણે પડી જાય.
બે મિનિટ, બે બે વિધિ અલગ અલગ કરવી પડશે, એક વિધિમાં કામ નહીં થાય. બે છોકરાને ધંધે ચડાવવા હોય ને તો બેયની વિધિ કરવી પડશે અને બેયના પૈસા માંગુ એટલા આપવા પડશે.
તો બાબા, અત્યારે જ તમારા ગુરુને પૂછો ને કે કેટલા થાય તો હું સગવડ કરી દઉં.
એ બધું અંતરાત્માથી નીકળે. જ્યારે વિધિ થાય ને શરૂ ત્યારે ખબર પડે કેટલા પૈસા થાય. કાંઈ ખબર પડે છે કે નહીં ડોશી? એકનો એક પ્રશ્ન પૂછ્યા રાખે છે તે.
બાબા, હું આટલા વર્ષોથી તમારી પાસે આવું છું અને હંધાઈ સવાલનો જવાબ તમારી પાસે છે, પણ આમ ગુસ્સો ન કરો ને મારા ઉપર.
આ એક વીંટી દે દીધા, એ વિધિમાં મૂકવી પડશે.
આ હોનાની છે, ચાંદીની છે કે હોનાની?
હા, જે ઉપરથી આદેશ હોય ને એ જ આંગળીમાંથી નીકળી હોય. લાવ, વહી ગઈ ગુરુજી પાસે વીંટી, હવે તારું કામ થઈ જાય.
ગુરુજી પાસે વહી ગઈ.
હા, મારા ગુરુજી બહુ મોટા તાંત્રિક છે, મારી કરતા. મારી આંખો ખુલે ને એ પેલા મારી નજર આમેથી દૂર થઈ જાય. તારું કામ શરૂ થઈ ગયું છે.
બાબા, ખાલી એટલું કહી દો કે હવે મારે કેદી આવવાનું?
ગુરુજીનો આદેશ આવશે ત્યારે.
સારું. આ છોકરાઓને કીધું બઝર લાવી દેવાનું, પણ નથી લાવી દેતા.
જય શ્રી કૃષ્ણ બા.
હા, જય શ્રી કૃષ્ણ. તને મેં કે દાડાનું કીધું છે મારી બઝર ખૂટી ગઈ છે એટલે લેતો આવજે.
મને કીધું તું?
ના ના, આપણા ઘરમાં દેવાંગ બે ચાર જણા છે ને.
ના ના, ભૂલ થતી હશે, તમે મોટા ભાઈને કીધું હશે, મને તો તમે કહ્યું જ નથી. તમે કીધું હોય હું ના લાવો એવું બને ખરા બા?
ઠીક, નાનો ને મોટો બેવના મોઢા હરખા છે કા? મને ખબર નથી પડતી, તને જ કીધેલું. પણ હાવ
હશે, સોરી બા. ચાલો હું નીકળું છું. હા, જય શ્રી કૃષ્ણ.
એ ઊભો રે જો, આ તે મને ઓલું ધંધા નહોતું પૂછ્યું કે કરવો છે એમ?
હા હા, ફૂડ બિઝનેસ.
એ કોણ જાણે એ સારો શું હતો, તે મને એવું કાંઈ નહોતું કીધું, પણ તારે કાંઈક ધંધો કરવો છે અને તે પૈસા માંગ્યા હતા.
હા હા, તો શું થયું, તમે આપવા તૈયાર છો ને?
અરે હું તાંત્રિક બાબા પાસે જઈ આવી અને એણે એમ કીધું કે એ ધંધામાં એને જરાય લાભ નથી, નકરી પૈસાની નુકસાની છે, એટલે એ તો એને ધંધો કરવા જ નહીં દેતા. અને પછી મેં ઓલા તાર મોટા ભાઈનું પૂછ્યું કે એણે એના ભાઈ હારે મળીને કંઈક ધંધો કરવો છે, તો તમારા બેવ જણની એણે ચોખ્ખી ના પાડી છે.
હમ,
પણ હા, એણે પાછું એ કેમેય કીધું છે કે ધંધો કરવો હોય ને તો હું જે કહું એ કરવાનો ને એની એક વિધિ કંઈક કરવી પડશે.
શું કીધું? હા, વિધિ નાની સૂની નહીં હોય, મોટી જ હશે.
હં,
બાર હજાર પચીસ હજાર વાળી, કેટલા હજાર વાળી કીધી?
મને તું એમ કહે કે તાંત્રિક બાબા તું છે કે ઈ છે?
ના ના, તાંત્રિક બાબા તો એ જ હશે, પણ વિધિ કરવા માટે પૈસા તો માંગતા હશે ને બા?
તો
કારણ કે વારા ઘડીએ તમે વિધિના નામે પૈસા લઈ જાઓ છો.
તો
હા, ઘરમાંથી જ જાય છે બધું. હા, તમને શું લાગે અમને કઈ ખબર નહીં હોય એમ?
તો તને શું લાગે છે?
કે આ તું જે કહે છે પૈસાનું તું કે એમ, તું એના કરતાંય મોટો છે. બોલતો બોલતો નહીં હો, પાપ લાગે એના વિશે, એને બધી ખબર પડી જાય તમે એના માટે હું બોલો છો.
હા,
પણ સાંભળ, તું ઉપાધિ કરમાં, એ તમારા બેવનો ધંધો હારો હાલે ને અને કયો ધંધો કરવો એ મને હોપે ને પછી હું તને કહે. અને એ વિધિ માટે હું મારી હોનાની બંગડી એ દઈ આવીશું. આ તાર દાદાએ કરાવી દીધી હતી ને એ જ છે.
સોનાની બંગડી દાદાએ તમને કરાવીને આપેલી હતી, છેલ્લી આખરી નિશાની હતી એ બંગડી.
બંગડી નહીં, વીંટી. તુંય બેરો છે, કહું છું વીંટી આપી આવી, બંગડી ક્યાં હું પહેરું જ છું, આડી છે મારે તો.
વીટી. હા, વેરી ગુડ બા. હા, ખરેખર હા, એક ના એક દિવસ મને લાગે છે કે બાબા બધું અહીંથી ભેગું કરી કરીને ત્યાં પોતાનો વસવાટ શરૂ કરી દેશે. આ બધી જ વસ્તુ પૈસા સિવાય બાબા કઈ કરતા નથી. હા, આ તાંત્રિક બાબાને મગજ આમ આ પૈસા તરફ જ વધારે કેન્દ્રિત જેવું નથી લાગતું બા તમને?
તે
હા, કઈ પણ નાની સૂની વાત હોય, તમે મને તાવ આવતો હોય ને ગયા હોય ને તોય તે પાંચ હજાર રૂપિયા ખખેરે છે. આટલા તો ડોક્ટરે નથી લેતા.
એ તાંત્રિક બાબા છે, ડાક્ટર નથી.
હા,
તે તારો તાવે જોવે ને શરદી ઉધર થાય એ જોવે, પણ એણે વિધિ માટે હજી તો આટલા જ માગ્યા છે, વીંટી આપી આવીશું. અને તું એમ કહે છે કે અહીંથી પૈસો લઈ લઈને ન્યા ભેગો કરે છે, કેમ એ બિચારાને પેટ નથી? ખાવા ન જોતું હોય તો એ એમાંથી ખાય.
વાહ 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 વાહ,
હું આખો દી તારા ને મારાની વિધિ જ કર્યા કરે.
બરાબર છે. આ તમારી જેવા ચાર પાંચ જણા હોય તો બિચારાનું ઘર ચાલે, નકર તો કેવી રીતે ચાલશે બા?
સારપાસની ક્યાં વાત કરે?
તો
એ હું જાઉં ને ત્યાં તો કેટલી લાંબી લાઈન લાગી હોય. હું સવારની ગઈ હતી, તને કહું નવ વાગ્યાની, તો બપોરે બે વાગે મારો વારો આવ્યો, બોલ.
My God, minimum પાંચ પાંચ હજાર રૂપિયા એટલે હા, ઘણું કમાતા હશે બાબા. હા, તેજી છે એમના ધંધામાં. પણ બા, હું શું કહું, હા, બાબાજી કંઈક મને ધંધો કહેવાના છે તો પછી એ ધંધો કરવા માટેની તમે પરવાનગી આપશો ને?
હા, એ જે કહે ને કે આ ધંધો કરવાનો છે તાર દીકરાએ, તો પછી હું કહે જ તમને કે જો તમને છે ને તાંત્રિક બાબાએ કીધું છે કે આ ધંધો કરાવશે, એમાં બહુ લાભ છે.
હમ, બરાબર છે. તો મેં નક્કી કર્યું છે કે બાબા જે ધંધો કહેશે ને એ ધંધો હું કરીશ. પછી એ ધંધો શરૂ કર્યા પછી બસ માત્ર ને માત્ર બેઠો રહીશ, કોમ્પ્યુટર મૂકીશ, કોમ્પ્યુટરની સામે ચાલુ નહીં કરું, આમ પૂજા કરીશ, બાબાનું નામ લઈશ અને રહેવા દઈશ. હા, તાંત્રિક બાબાએ કહ્યું હશે ને બધી વિધિ રોજે રોજ કરીશ, પણ ધંધા ઉપર નહીં બેસું. બાકી બેઠા બેઠા હા પૈસા આવશે, પૈસા આવશે, પૈસા આવશે એનું ભજન પણ કરીશ. પછી જોઈએ છીએ કે આ બાબાએ ચીંધેલો ધંધો કેવી રીતે ઓટોમેટિકલી પૈસા લઈને આવે છે ઘરમાં. બરાબર ને?
બસ બોલી લીધું? હા, ખાઈ લે થોડોક. હું તને એમ કહું, આપણી પાસે છપ્પન ભોગની થાળી પડી હોય, હે, પછી આ મારા મોઢામાં બરફી આવી જાય ને પેંડો આવી જાય, એમ આવી જાય.
હા હા, હા,
એ એ ઉસકીને અહીંયા સુધી જ લાવવું પડે ને, એટલી મહેનત કરવી પડે ને.
યસ, બરાબર.
તો તાંત્રિક બાબા આપણને જે ધંધો કહે ને એ ધંધામાં મહેનત કરવી પડે. એની સામે બે અહીં રહેવાથી કઈ પૈસા ન આવે. લ્યો,
ખરેખર બા, આટલું સરસ જ્ઞાન છે તો એનો ઉપયોગ કેમ નથી કરતા? તાંત્રિક બાબા થાળી આપી શકે, પણ થાળી આપ્યા પછી મારે જ ખાવાનું છે ને, તો હું કોઈ પણ ધંધામાં મહેનત કરીશ તો આગળ આવીશ જ ને બા.
પણ ભોગ તો એ બાબા આપે છે ને, પછી ને એ ધંધો કે પછી તાર કરવાનો છે. અને તું અટાણે જા, મારું મગજ ન ફેરવ, કારણ કે તને તો મગજ છે નહીં, મારું મગજ ફેરવ્યા કરે છે. જા.
ઘરમાં કોઈને મગજ જ નથી. મગજ તો તમને છે ને ઓલા તાંત્રિક બાબાના છે, બાકી કોઈ પાસે મગજ જ નથી.
નથી જ તો, એટલે તો ઊંધા સત્તા ધંધા કરી કરીને પૈસાની પાયમાલી કરો છો.
વાહ, ધંધો મેં કર્યો જ નથી, ધંધો કરવાની વાત કરું છું. ચલો છોડો, હું જાઉં છું. હા બા, જય શ્રી કૃષ્ણ. હા બોલ. અરે ભાઈ, નથી પૈસાનું એડજસ્ટમેન્ટ. ના ના, ધંધો કરવા માંગતો હતો પણ ઘરેથી બાદ ના પાડે છે. એ પર્સનલ પ્રોબ્લેમ છે, બીજું કંઈ નહીં. ના ના ભાઈ, ધંધો સેટ થશે તો હું કંઈક કરીશ ને. નથી ધંધો અને નોકરીમાં પણ કંઈ લેવા દેવાનું નથી. છોડ ને, તું ફોન મૂક ને અત્યારે, પછી વાત કરું છું. હા, મળીએ શાંતિથી, મૂકું.
એને હા પાડી દેવાય ને, હે, એને હા પાડી દેવાય.
શું આ પાડું? પૈસા માગે છે મારી પાસે, પૈસા આપી દઉં?
તો કે ધંધા ધંધાની વાત કરતો તો ને?
મારી પાસે કંઈ નથી. ધંધાનું કહેતો હતો કે તારી વાત ચાલતી હતી, શું કરવાનું છે એનું? એટલે મેં એને કીધું કે હમણાં મારી પાસે કોઈ સગવડતા નથી અને મારા ઘરમાં મારા બા મારા બા કઈ ધંધો કરવા દેશે નહીં.
હા, મારી વાત સાંભળો, મારું કાંઈ સેટિંગ થયું કે નહીં એ કે મને હવે, કારણ કે એટલા પગારમાં છે ને હું હેરાન થઈ ગયો છું. આવો,
મોટા ભાઈ, સાચું કહું ને તો તમે મોટા છો, મારે તમારી પાસે આવવું જોઈએ કે મોટા ભાઈ કંઈક મારા ધંધાનું સેટિંગ થાય એવું હોય તો કરો ને.
પણ હું હું વધારે ભણ્યો નથી ને એટલે કહું છું, સમજો.
તો હેરાન તો હું થઈ રહ્યો છું. હું ભણ્યો છું તો મેં શું કરી લીધું? હા, નોકરો જ કરું છું પચીસ હજાર રૂપિયાનો, એના સિવાય કંઈ લાવતો નથી ઘરમાં. હા, નોકરો છોડીને કંઈક સારો વિચાર કર્યો હતો કે એક ધંધો કરું, ફૂડ બિઝનેસ હશે મારો, એ બિઝનેસ તમે હેન્ડલ કરતા હશો અને સારી એવી કમાણી હશે ઘરમાં. પણ નહીં, બા એમાં જરાય રાજી નથી. બા આપણે કંઈક નવું કરીએ ને એટલે તરત જ પેલા તાંત્રિક બાબાની પાસે પહોંચી જાય અને એ તાંત્રિક બાબા બેઠા બેઠા આ વિધિ કરાવવી પડશે, પેલી વિધિ કરાવવી પડશે, કરી કરીને ખખેરી જ જાય, ખખેરી જ જાય. હા,
મને તો એવું લાગે છે કે જો આમણાં હાલતું રહે ને તો એક દિવસ છે ને આપણા ઘરની વિધિ થઈ જાય.
ના ના, વિધિ થઈ જ રહી છે ને.
સાચું
આ શું બાકી રહ્યું છે ઘરમાં? હા, મારી પત્ની એ બિચારી કંટાળી ગઈ છે. મને કહેતી હતી કે જો હવે તમે તમારા બાને નહીં મનાવો ને તો આ ઘર છોડીને જતી રહીશ, મારે નથી રહેવું આ ઘરમાં.
કે આ તાર ભાભી રહી ને એ મને એમ જ કહે છે, શું કરવું હવે બોલ.
કંઈ કરી ના શકીએ, શું કરીએ? કારણ કે પપ્પા પપ્પાને વાત કરીએ, પપ્પાને મનાવવાનું કહીએ, મમ્મીને કહીએ કે તમે બાને મનાવો, તો એ બિચારાનું ચાલતું નથી.
કોઈનું ન
બસ બા તો બધો વહીવટ પોતાની પાસે લઈને બેઠા છે. જ્યારે હોય ત્યારે બાબાને જઈને રૂપિયા ધરાવી આવશે, બાબાની પાસે વિધિ કરાવી આવશે. અને પેલો બાબો હા હા, તાંત્રિક બાબો ન જાણે શું કરવા માંગે છે. પૈસા દેખાય, હા ઇન્કમ, હા આઉટગોઈંગ, બધી સર્વિસ ચાલુ એની. હા, આપણા ઘરમાં કંઈક આવે તોય પૈસા લે, જાય તો પણ પૈસા લે, અને બધી જ વિધિ. હા, બા તો ન જાણે કેટલા અંદર ઘૂસી ગયા છે, કેટલા અંદર ઘૂસી ગયા છે કે આપણી વાત તો એને કઈ માન્યમાં જ નથી આવતી.
વાત જ છે ને, મારી પાસે કેટલી સો વીંટીઓ છે પણ એ કઈ પહેરી નથી એક તો, એનું કારણ આ તાંત્રિક.
સારું કહેવાય, તમારી પાસે તો વીંટી છે ને નથી પહેરી શકતા ને. મારે મારે નથી તોય આવા કડા પહેરવા પડે. જો એક હાથમાં, એક હાથમાં, એક અહીંયા.
પણ લે, પણ તારી પાસે સોનાની છે ને ચાર પાંચ છે.
હા, સોનાની પહેરવા કોણ દે છે? લોખંડની પહેરવાની કીધી છે, કારણ કે બાબા મારું ભવિષ્ય જાણે છે. મને ક્યારે શું થવાનું છે બાબાને ખબર છે, પણ બાબાને પોતાના ભવિષ્યની જરાય ખબર નહીં હોય.
હવે જો મારી વાત સાંભળ, આમાં છે ને લાંબો વિચાર કરવો પડશે હો, નકર આપણા ઘરે ભાંગશે.
ઘર ભાંગશે નહીં. મેં તો નક્કી કરી જ રાખ્યું છે કે મારે આ ઘરમાં રહેવું નથી.
હે
હા, ઘરમાં રહી એ મારી પ્રગતિ જ નથી. હું કેવી રીતે આગળ વધીશ?
તો હું બે મહિના આ ઘરમાં તારી વગર રહીને તો હું ગાંડો થઈ જાય.
તો તમારે જે કરવું હોય ને કરજો, અને તમને ના પોસાય ને તો તમે અને ભાભી પણ મારી સાથે રહેવા આવતા રહેજો.
એટલે પણ
બાકી આ ઘરમાં મારે કોઈની સાથે સંબંધ નથી રાખવો.
જો
નથી પપ્પાને કહ્યું થતું, નથી બાને કહ્યું થતું, તો પછી કરવાનું છે શું?
પણ પણ એવી રીતે જો ઘર છોડીને જાઉં ને તો પછી આપણા હગાવાલામાં, આપણા કુટુંબમાં, સોસાયટીમાં બધે આપણે કેવી વાતો થાય એ તને ખબર?
વાતો તો આમ પણ થઈ જ રહી છે ને. હા હા, બા કોઈ કામ ધંધો કરવા નથી દેતા, એમાંથી વાતો થાય જ છે, તો પછી વધારે વાતો થશે. અને આમ પણ બાની આ અંધશ્રદ્ધાના કિસ્સાઓ ક્યાં ઓછા છે, આખી સોસાયટી જાણે છે. હા હા, ગાડી ભટકાણી હતી તમારી ત્યારે શું કર્યું તું? હા, આખા રસ્તાની વચ્ચે વિધિ કરાવી હતી, રસ્તાની વચ્ચે.
અને એની ક્યાં કરશો? પરમ દિવસે હું નોકરીએ જતો હતો ને, બા મંદિરેથી આવતા હતા બરોબર, અને હું જાતો હતો તો પેલા લીલા માસી લાલ કલરની સાડી પહેરીને આવતા હતા ને મને હામા મળ્યા ને મને કે આજ નોકરીએ નથી જવું.
હા,
હવે બોલ એનું શું કરવું?
એ તો જવા દો. હા, કાળા કાળા કપડા મારી પત્ની પહેરે છે ત્યારે ત્યારે બા કઈ ને કઈ ખામીઓ કાઢે છે કે આવા કાળા કપડા નહીં પહેરવાના, કાળા કપડાથી દોષ લાગે. હવે કઈ વાતનો દોષ લાગે છે? અને પાછી એ બહાર જાય ત્યારે કાળું ઢીલું કરે અહીંયા.
લે
હા, ત્યારે દોષ ના લાગે, કાળા કપડા પહેરવાથી દોષ લાગે.
હવે જો મારી વાત સાંભળ, હવે છે ને આપણે આનો આ ધંધો નથી કરવો, હવે છે ને કાંઈક વિચાર.
બહુ વિચાર્યું છે, કઈ નથી વિચારવું, વિચારેલું થતું નથી. બા કહે ને એમ જ કરવાનું છે. બા કહે નવો ધંધો કરતો, નવો ધંધો કરીશ. બા કહેશે ને એમ જ કરીશ, બીજું કઈ નહીં કરું. કંટાળી ગયો છું.
દેવાંગ, કેમ આમ ઉદાસ થઈને બેઠા છો તમે?
ઉદાસ ના બેસું તો શું કરું બીજું? માંડ માંડ કરીને એક સપનું જોયું હતું. મને એમ હતું કે મારું સપનું પૂરું કરીશ, પણ અહીંયા અહીંયા તો સપનું જોતાની સાથે જ તોડી નાખ્યું છે ભાઈ.
એવું તે શું સપનું જોયું હતું તમે?
જો, મેં નક્કી કર્યું હતું કે મારા મિત્રની સાથે પાર્ટનરશીપ કરીશ અને એક ફૂડ બિઝનેસ નાનકડો આમ તો શરૂ કરીશ, જેમાં હું અને મોટા ભાઈ, અમે બંને ભાઈઓ મહેનત કરીશું અને અમારા બિઝનેસને સફળ બનાવીશું. પણ જો ને, બા બા પૈસા આપતા નથી અને કોઈ તાંત્રિકને મળીને આવ્યા છે. કહેતા હતા કે તાંત્રિક બાબાએ વિધિ કરાવવાનું કહ્યું છે. અને ખાસ હાલમાં હું જે બિઝનેસ વિશે વિચારી રહ્યો છું ને, એ બિઝનેસમાં ક્યારેય સફળ નહીં થઈ શકું. તું જ કે, આ બા જે કરી રહ્યા છે એ સાચું કહેવાય કે ખોટું?
આ તો સાવ ખોટું કહેવાય, પણ હવે આ બાને કોણ સમજાવે? આખો દિવસ તાંત્રિક, તાંત્રિક, તાંત્રિક. અને આ તાંત્રિક એને શું ખબર હોય કે આપણે કયો ધંધો કરવો, કયો ધંધો નહીં કરવો, શેમાં આપણને સફળતા મળશે કે શેમાં નહીં મળે. આ સાવ ખોટું છે બધું.
હા, પણ આપણા બધાના મતે ખોટું ને બાના મતે તો સાચું જ છે. હા, ખબર નથી પડતી કે તાંત્રિક બાબાએ શું બા ઉપર જાદુ કર્યો છે કે બા એની જ વાતોને સાચી માને છે. બાકી આ ઘરના કોઈ પણ વ્યક્તિ કંઈ પણ કહે ને તો એ બધું ખોટું. બસ એ તાંત્રિક બાબા સાચા અને એમણે શીખવેલી વિદ્યાઓ સાચી.
હા હા દેવાંગ, મને પણ એવું જ લાગે છે, પણ આપણે કોઈક રીતે તો બાને સમજાવવા જ પડશે ને.
કેવી રીતે સમજાવવા? અત્યાર સુધી સમજાવતા જ આવ્યા છીએ, આટલા વર્ષો થઈ ગયા, બા ક્યારેય કોઈની વાત માન્યા છે ખરા? અને ઉપરથી
એ જ તો એમની તકલીફ છે ને.
મેં તો પપ્પાને પણ વાત કરી હતી અને મોટા ભાઈને પણ વાત કરી દીધી છે કે આજ પછી હવે હું કોઈ પણ ખોટા સપનાઓ જોવાનો નથી, કારણ કે હું કંઈ પણ કરવા માગું આખરે એ જ થવાનું છે કે જે તાંત્રિક બાબા ચાહે છે એના સિવાય તો ઘરનું પાંદડું હલવાનું નથી. તો શું કામ ખોટે ખોટા વ્યર્થ પ્રયત્ન કરવા? આખરે હવે તો એ તાંત્રિક બાબા જે કહેશે ને એ બિઝનેસ જ તે ચાલુ કરી દઈશ. જોઈએ છીએ આખરે તાંત્રિક બાબા કેટલા સાચા પડે છે ને કેટલા ખોટા.
પણ આપણા બિઝનેસ વિશે, આપણા ધંધા વિશે એ તાંત્રિકને કઈ રીતના ખબર હોય દેવાંગ?
એ જ કહેવા માગું છું કે તાંત્રિકને કંઈ ખબર પડે કે ના પડે છતાં પણ એ સાચો. અને અહીંયા આપણે બધો વિચાર કરીને બેઠા છીએ, માર્કેટ શું કરવાનું છે શું નહીં, બધો જ ખ્યાલ છે આપણને, છતાંય આપણે ખોટા. બસ જ્યારે હોય ત્યારે તાંત્રિક બાબાની પાસેનું આવેલું રિઝલ્ટ એ પ્રમાણે જ આપણે બધા કરીએ છીએ. હા, તું પણ અવારનવાર ફરિયાદો કરે છે ને મને કે બા મને આ પહેરવાની ના પાડે છે, મારે આ કામ કરવું હોય તો બા કહે છે કે આવી રીતના કરવાનું, સવારમાં ઉઠીને તમારે પહેલાં મંદિરની પૂજા કરવાની, આ કરવાનું, તે કરવાનું. અરે કે કેટલી અંધશ્રદ્ધાઓ છે. હા હા, બધી અંધશ્રદ્ધાઓ સાથે તો કોઈ ભાગ્યે જ જીવી શકે. સારું કહેવાય કે આપણે બધા લોકો ચૂપચાપ આ ઘરમાં પડ્યા રહ્યા છીએ. બાકી મારું બસ ચાલે ને તો મારે તો આજે જ ઘર છોડીને જવું હતું, પણ મોટા ભાઈ મોટા ભાઈ કોઈ પણ વાતે માનતા નથી. બસ એ પણ એમ જ કહેવા માગે છે કે ભલે ઓછું ખાઈશું, હા જેટલું મળશે એટલું ખાઈશું, પણ સાથે રહીશું ને તો મજબૂત રહીશું. હવે શું કરવું ને શું નહીં મને કંઈ સમજાતું નથી. બસ આ મગજ બેન્ડ મારી ગયું છે.
પણ દેવાંગ, આપણે બાની વાતોમાં રહેશું ને તો બા તો તાંત્રિક કે એમ જ કરવાના છે. એના કારણે આપણે આપણું કરિયર તો બરબાદ નહીં કરી શકીએ ને?
કરી નાખ્યું છે મેં. કરી શકીએ ના કરી શકીએ એ તો વિચારવાનો સમય જ ક્યાં છે? એ વિચાર તો બા કરે છે ને, આપણે તો બસ એ જે કહે છે ફોલો કરવાનું છે. ફોલો કરવા સિવાય બીજો કોઈ રસ્તો નથી આપણી પાસે. એટલે બસ હવે તો જે થાય ને જોયું જશે. અને આમ પણ નસીબમાં જે લખ્યું હશે ને એનાથી વધારે કે એનાથી ઓછું ક્યારેય કંઈ મળવાનું નથી. આ જાતે કરીને નસીબને ઠોકર મારવા જેવું છે, પણ મારી દઈએ, બીજું તો શું.
તમે એમની વાતોમાં આવીને જો નસીબને મારવાના હોય ને તો તમે મારો, તો મારે અહીંયા નથી રહેવું પછી.
કેવી વાત કરે છે તું? અરે તું તો પત્ની છે મારી, તારે મને સાથ સહકાર આપવો જોઈએ, સપોર્ટ કરવો જોઈએ આવી સિચ્યુએશનમાં. અને તું ઘર છોડીને જવાની વાતો કરે છે. જો હું ઓલરેડી ટેન્શનમાં છું. હા, એક તો બા માનતા નથી, મોટા ભાઈને પપ્પાને માન માન કરીને કન્વિન્સ કરીને આવ્યો છું, અને હવે તું કહે છે કે આવી રીતે તમે જીવવાના હોય તો તમારી સાથે જીવવું નથી. અરે મારો શું વાંક ગુનો છે આમાં? હા, હું તો બધાની ભલાઈ માટે જ કરી રહ્યો છું ને, જે કંઈ પણ કરું છું એ.
દેવાંગ, આમાં તમારો કોઈ જ વાંક નથી, પણ જો આપણે તાંત્રિકને તો સમજાવી શકવાના નથી. હવે આપણે બાનું જ કંઈક કરવું પડશે.
કંઈ થવાનું નથી આ ઘરનું. જે થશે ને એ હવે તાંત્રિક બાબા કરશે એ જ થશે, એના સિવાય કોઈ ભવિષ્ય નથી.